બેહદ કી પરમ મહાશાંતિ, બેહદ કે બેહદ કી પરમ શાંતિ. ઊંચેથી ઊંચા પરમધામમાં રહીને બેહદના બાપનું રૂપ ધારણ કરી એક કલાકમાં હલકી બૂંદથી પણ તમારું કારણ શરીર ચાર્જ થઈ જશે. તમારી ઓરા એકદમ વ્હાઈટ થઈ જશે, ઓરા ચાર્જ થઈ જશે. નકારાત્મકતા ધીમે ધીમે ખતમ થઈ જશે. નકારાત્મકતા પરમ તત્વમાં પરિવર્તન થઈ જશે. ધીરે ધીરે આખું વાયુમંડળ પરમ તત્વોનું બની જશે. ભારત તો શું, આખું બેહદના વિશ્વમાં આ ધરતીની ઘણી કિંમત છે. આખો આ વિડીયો તમારો અગિયાર હજાર પેઢી સુધી જાય છે. ઉપરવાળા બધું જ જોવે છે. એક પેઢીથી લઈને અગિયાર હજાર પેઢી સુધી તમારો આ વિડીયો જાય છે. પોતપોતાના ટીવી ચેનલમાં બધા જ જોવે છે. આજ હું બેહદની આત્માને થોડું જ્ઞાનની વાતો કરવા માંગુ છું, જ્ઞાન બતાવવા માંગુ છું. જો મારા લાડલા બાળકો, પ્યારા બાળકો, શાંતિદૂત, વિશ્વમાં શાંતિ ફેલાવવા વાળા, સ્વપરિવર્તનથી વિશ્વ પરિવર્તન કરવા વાળા બાપુજીએ વાણીમાં શું કહેલું? બધાને જ્ઞાન આપ્યું. બાપુજીએ કહેલું, મહાકાલ પ્રલયમાં કોણ બચશે અને કેવી રીતે બચશે? આ બધાએ જાણી લીધું કોણ બચશે અને કેવી રીતે બચશે? આ કહેલું ને બાપુજીએ, બધાને યાદ હશે ને? તો આવો જવાબ હું આપું છું, કોણ બચશે અને કેવી રીતે બચશે. જુઓ, આમાં ત્રણ ઓપ્શન છે. તમે આકારી રૂપમાં સાકારમાં આકારી રૂપને અનુભવ કરો છો, દાદાજીને યાદ કરો છો, બીજો દાદાજીનું રૂપ ધારણ કરો છો, અને ત્રીજું જો પણ તમે કરી શકો છો કે બેહદની કલામાં પરમધામમાં આત્મ સ્વરૂપ બની પછી દાદાજીમાં સમાવવું, દાદાજીથી પોતાની આત્મામાં પાવર લેવો. અને આ વાત સમજો, સમય ઘણો નજીક છે. એવું ના વિચારતા કે બાપુજી સાકારમાં મળતા રહેશે, મળતા રહેશે. આ વિચાર પણ ના કરો. સમય તો કંઈ જ, સમયનો તો કંઈ જ ભરોસો નથી. સમયનો કંઈ અંદાજ જ નથી. સમય કંઈ ને કંઈ આવતો રહે છે અને જતો રહે છે. કોઈ જવાનો હોય સમય પહેલા કે સમય પછી, તો આપને શું સમયની ખબર પડે છે? ગમે એટલો બીમાર હોય પણ આપને સમયનો કોઈ અંદાજો જ નથી. તો બાપુજી જાણે છે પણ સમય નહીં કહે. સાવચેત રહેવાનું છે બધાએ. જુઓ, હું તમને પહેલેથી જ વોર્નિંગ આપું છું. હોઈ શકે કે આ છેલ્લું મિલન હોય, કોઈ પણ સમયે છેલ્લું મિલન થઈ શકે. તો કેવી રીતે કરશો? જે બાપુજીની ફોટો છે ને તેને જોતા જોવો છો ને તમે, ફોટોમાંથી બાપુજી મળશે. સાકારી મિલન પૂરું થઈ જશે તો બાપ પણ સાક્ષી બની જશે. તે સમયે બાપ પણ કંઈ નહીં કરી શકે, સાક્ષી બની જશે બાપ.
બાપુજીને બેહદના બાળકોને ભરપૂર જ્ઞાન આપ્યું છે, વિધિ પણ બતાવી છે, યાદ કરવાનું કહ્યું છે, તેની સાથે રહેવાનું વચન આપ્યું છે. તો કેવી રીતે યાદ કરશો? જ્યારે બાપ અવ્યક્ત સ્વરૂપ ધારણ કરી લેશે ત્યારે બેહદની આત્મા કેવી રીતે યાદ કરશે? જે યાદ કરશે તે જ પામશે. તો ફોટામાંથી તમને પાવર મળશે. દાદાજીની ફોટો લગાવેલી હશે, તેની અંદરથી તમને એટલો બધો પાવર મળશે કે તમને નિસંકલ્પ બની જશો. તમને બેહદની શાંતિ મળી જશે, તમને હોશ નહીં રહે. એવી પાવર તમને દાદાજીના ફોટોમાંથી આવવાની છે. આ હું તમને પહેલા જ કહી દઉં. એવી પાવર આવશે કે બધું એકદમથી બદલી નાખશે, તમારું શરીર બદલી નાખશે, તમને પાવર મળી જશે, તમે લાઇટ રૂપ ધારણ કરી લેશો. એવી શક્તિ, એવી પાવર, એવી એનર્જી, એવી ચુંબકીય શક્તિ, ચુંબકીય રેજ તમને મળશે. પણ કોણ કોને મળશે? જેને દાદાજીને બેહદનો પ્રેમ હશે, દાદાજી સાથે અતૂટ પ્રેમ હશે, અતૂટ નિશ્ચય હશે, અતૂટ વિશ્વાસ હશે. જો આપણે નાનામાં નાની ધરતી પર આવ્યા, આવી નાની ધરતી પર આપણે કેમ આવ્યા? બીજા ઘણા સૂર્યલોક છે, ધરતી છે, અનેક ઘણી ધરતી છે, તો ત્યાં કેમ ના ગયા આપણે? અહીં કેમ આવ્યા? દાદાજી પણ અહીં કેમ આવ્યા? આ નાની ધરતી પર પરિવર્તન માટે આવ્યા છે. બાપુજી સ્વપરિવર્તનથી વિશ્વ પરિવર્તન કરવા માટે પોતાની સેનાને સાથે લઈને આવ્યા છે. જે સેના છે ને તે છોટુરામ બાપુજીની સેના, તેને સાથે લઈને આવ્યા છે અને હવે લઈને જવાનું છે. જે બ્રહ્માકુમારીમાં નવ લાખ આત્મા છે તેને પણ લઈને જવાનું છે. તો દાદાજીને યાદ ક્યાં કરવાના છે? આકારી રૂપમાં બેસીને આત્મ સ્વરૂપમાં બાપુજીને યાદ કરવાના છે. પોતાની આત્મામાં લાઇટ લેશું. ક્યાંથી લેશો? દાદાજીના ફોટોમાંથી. દાદાજીની ફોટો પોતપોતાના ઘરમાં મોટામાં મોટી લગાવી શકો તો મોટી, જે પણ લગાવી શકો તે લગાવો. ખાલી દાદાજીની માની ફોટો હોય તો પણ ચાલશે. જ્યારે તમે પાવર લ્યો છો પણ પ્રાપ્તિ દાદાજીથી જ થવાની છે. માનો ફોટો તો રાખવાનો છે સાથે, માને પ્રેમ કરવાનો છે, માંથી જ્ઞાન સાંભળવાનું છે, માંથી અનુભૂતિ કરવાની છે. અનુભૂતિમાં માં મળશે, અનુભૂતિ માં જ કરાવશે. પણ જે પાવર લેવાની છે તે દાદાજીના મસ્તકમાંથી લેવાની છે. બેહદનો પાવર, બેહદની ચુંબકીય શક્તિ તમને મળશે. જો એવું કરશું કરીએ તો જીવન મુક્તિમાં જશો. અત્યારે સમય ખતરનાક છે, તો સમય પ્રાપ્તિનો સમય છે, તો ખોવાનો પણ સમય છે. શું કહેવાય છે? જેટલું મોડું કરશો તેટલું ખરાબ છે. અત્યારે સમયમાં ઘણી શક્તિ છે, સમયમાં પાવર છે, સંકલ્પમાં પણ પાવર છે. જે દાદાજીને યાદ કરે તેના સંકલ્પમાં બેહદની શક્તિ છે, બેહદની પાવર છે. અત્યારે હું થોડી વાણી વાંચું છું. શાંતિ.
ની શક્તિ ક્યાંથી આવશે? ઊંચાથી ઊંચા બાપથી, ઊંચાના ઊંચા સ્થાનથી બધા બાળકોને બેહદની શક્તિ, બેહદની ચુંબકીય શક્તિ, પાવર મળશે. બેહદની એનર્જી, બેહદની શાંતિ, આ બધું જ મળશે. અને આનાથી મોટી પ્રાપ્તિ શું હોઈ શકે કે દાદાજી આપણી સાથે અહીં મિલન મનાવે છે. પણ આ મિલન પણ ક્યાં સુધી? આ કઈ હંમેશા તો નથી ચાલવાનું ને. આ જે ફોટો દાદાજીનો છે તેમાંથી પાવર, શક્તિ નીકળશે, એનર્જી તેમાંથી મળશે. આ તમારે ધ્યાન રાખવાનું છે. આગળ જતા શું થવાનું છે? હવે હું થોડી વાણી વાંચું. આજે બાપ દાદા પોતાની સેનાને જોવે છે. બેહદના બાળકો દાદાજીની સેના જોવે છે. તમે દાદાજીની સેના છો. પરમ શાંતિ.